Rajkot માં મહાનગરપાલિકા દ્વારા વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવશે. શહેરમાં માધવરાય સિંધિયા ક્રિકેટ સ્ટેડિયમ, નાના મવા પાસેના ગ્રાઉન્ડ અને ગ્રીનલેન્ડ ચોકડી સહિત ગાંધી મ્યુઝિયમ ખાતે યોગ દિવસની ઉજવણી કરવામાં આવશે. સાથે જ જીજાબાઈ સ્વિમિંગ પુલ ખાતે એકવા યોગાનું આયોજન કરવામાં આવ્યું છે. યોગ દિવસની ઉજવણીના કાર્યક્રમમાં પીએમ મોદી લાઈવ જોડાશે. જે લોકો યોગ દિવસમાં ભાગ લેશે તેને સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે.
દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે 21 જૂન વિશ્વ યોગ દિવસ, એટલે કે સમગ્ર વિશ્વની અંદર 21 જૂનના દિવસે યોગ દિવસ તરીકે ઉજવવાનું નક્કી કર્યું છે. તેના ભાગરૂપે Rajkot મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આવતીકાલે કુલ 5 જગ્યાએ અલગ અલગ યોગાનો કાર્યક્રમ રાખવામાં આવેલ છે. Racecourse ground, Madhavrao Scindia racecourse ring road ઉપર આવેલ ક્રિકેટ સ્ટેડિયમની અંદર એક જગ્યા એ છે. બીજું નાના મવા રોડ ઉપર આવેલ 150 ફૂટ રિંગ રોડ ઉપર સિલ્વર હાઇટ પાસેનું ગ્રાઉન્ડમાં યોગની ઉજવણી કરવામાં આવેલ છે. ત્રીજું ગ્રીનલેન્ડ ચોકડી 68 વિધાનસભામાં ત્યાં ઉજવણી કરવામાં આવેલ છે. પછી ગાંધી મ્યુઝિયમની અંદર ખાસ કરીને દિવ્યાંગ બાળકો, જુવેનાઇલ ડાયાબિટીસના જે વ્યક્તિઓ છે, બાળકો, સિનિયર જુનિયર બધા બાળકોનો એક યોગનો કાર્યક્રમ અને સૌથી યુનિક જે Rajkot માં આખા ભારતમાં પ્રથમ વખત શરૂઆત કરીને હાલમાં પણ Gujarat માં એકમાત્ર Rajkot મહાનગર કરી રહ્યું છે, એકવા યોગાનો કાર્યક્રમ ફોર બહેનો માટે સ્વિમિંગ પુલની અંદર પાણીમાં યોગાનો કાર્યક્રમ જીજાબાઈ સ્વિમિંગ પુલ સાધુ વાસવાણી રોડ ઉપર ત્યાં બહેનોનો એકવા યોગાનો કાર્યક્રમ પણ રાખવામાં આવેલ છે. કુલ 5 જગ્યાએ આવતીકાલે સવારે 6 થી 7:30ની વચ્ચે પ્રધાનમંત્રી શ્રી જ્યારે દિલ્હીમાં યોગા કરશે ત્યાંથી લાઈવ કાર્યક્રમ આવશે. એ કાર્યક્રમને Rajkot ના હજારો લોકો રજીસ્ટ્રેશન થયું છે અને લોકો કાલે જોડાવાના છે.
સુરત પોલીસ દ્વારા ટ્રાફિક નિયમન અંગે લોકોના મંતવ્યો લેવામાં આવ્યા હતા. સુરત ઝોન 1 વિસ્તાર.